Purshotam રૂપાલાની એક ટિપ્પણીથી આજે જે Rajkot ની લોકસભાની ચૂંટણી છે એ ગરમાઈ રહી છે. દિવસે ને દિવસે આ મુદ્દો છે એ ઉગ્ર બનતો જાય છે. રાજપૂત સમાજના આગેવાનો દ્વારા ઠેર ઠેર જગ્યાએ વિરોધ કરવામાં આવી રહ્યો છે અને પરસોત્તમ રૂપાલાની જે ટિકિટ છે એ રદ કરવા રાજપૂત સમાજ માંગણી કરી રહ્યું છે. ત્યારે આ મામલામાં ઘણા બધા જે રાજકીય આગેવાનો છે રાજપૂત સમાજના, તેઓ કંઈ પણ ટિપ્પણી કરવાથી બચી રહ્યા છે. ત્યારે એવા જ એક રાજપૂત સમાજના અગ્રણી રિવાબા જાડેજા, jamnagar ના ધારાસભ્ય, જેમણે રાજપૂત સમાજ પાસેથી ઘણું બધું પ્રેમ અને સહકાર પણ મળ્યો છે, તેઓ આ મુદ્દે કંઈ બોલી રહ્યા નથી અને ટિપ્પણી કરવાથી બચી રહ્યા છે. ત્યારે રાજપૂત સમાજમાં પણ ઘણો રોષ ભરાયો છે, કારણ કે તેઓ કંઈ બોલી નથી રહ્યા. આજે તેઓ પાર્ટીની સાથે છે, પરંતુ સમાજ માટે કંઈ બોલી નથી રહ્યા, માતાઓ બહેનો માટે કંઈ નથી બોલી રહ્યા. તે માટે એક ઓડિયો ક્લિપ છે એ અત્યારે વાયરલ થઈ રહી છે. તો શું છે એ ઓડિયો ક્લિપ, ચાલો આપણે જ જાણીએ.
જય માતાજી. હવે આ એક સંદેશ રિવાબા માટે છે. રિવાબા જાડેજા, કે જે ક્રિકેટર રવિન્દ્રસિંહ જાડેજાના ધર્મપત્ની છે અને પોતે છે એ jamnagar વિધાનસભાના ધારાસભ્ય છે. તો હવે બેન, તમને એ એક કહેવાનું છે કે તમે જે ગામડે ગામડે ફરીને મહિલા સશક્તિકરણના મોરચા કાઢ્યા હતા અને જે તમે મહિલાને જાગૃત કરવા નીકળ્યા હતા ને, એ મહિલાઓ અત્યારે બધા જાગૃત થઈ ગયા છે અને તમને સવાલ પૂછે છે કે તમે અત્યારે ક્યાં ખોવાઈ ગયા છો, તમે અત્યારે ક્યાં ખોવાઈ ગયા છો? એ તમને આ બધા મહિલાઓ પૂછે છે. જે અત્યારે આપણા સમાજનું આટલું મોટું આંદોલન ચાલી રહ્યું છે, તો તમે ક્યાં છો અત્યારે? તમે બેન ઓલા સ્ટેડિયમમાં જઈને તમારા પતિદેવના જે પાલવ કાઢીને પગે લઈ ગયા હતા, ત્યારે પૂરા સમાજે એની નોંધ લીધી હતી અને ગૌરવે લીધું હતું, બરોબર છે? તો અત્યારે તમારું ક્ષત્રિયની દીકરી તમે, તમારું લોહી અત્યારે તપતું નથી? આટલા દિવસથી તમે તમારા પાર્ટીના થઈને બેઠા છો, બરાબર? તમારા પાર્ટીના થાવ તમે, પાર્ટી તમને છોડી દેવાનું કોઈ કહેતું નથી, પણ તમારા સમાજને તો ભૂલી જાઓમાં. તમે તમારા સમાજની સાથે છો એવું તમે આટલા દિવસમાં ક્યારેય તમે મીડિયાની સામે આવ્યા નથી, એક દિવસે, એક વારે. સમાજને થઈને આપણે ઉજળા છીએ, સમાજના લીધે આપણે ઉજળા છીએ, ન કે પાર્ટીના લીધે. પાર્ટી તો આજ છે ને કાલે નથી. પાર્ટીને તો તમારા કરતા બળવાન ઉમેદવાર મળી જશે ને બેન, તો પાર્ટી તો તમને રાતોરાત તમારા બિસ્તરા બંધવીને હાલતા કરી દેશે, બરોબર છે? પણ તમે જો એક વખત આ સમાજમાંથી તમે નીકળી ગયા તો સમાજ તમને માફ ક્યારેય નહીં કરે અને સમાજમાં તમે કોઈની સાથે આંખથી આંખ મેળવીને વાત નહીં કરી શકો. તમે જે અત્યારે જે મહિલા સશક્તિકરણ ને મહિલાને જાગૃત કરવા જે નીકળતા હતા, એ તમે જાશો તો એ જ જાગૃત થઈને મહિલા તમને સવાલ પૂછશે કે બેન, તેદી તમે ક્યાં ગયા હતા? અત્યારે નાનાથી નાની, સામાન્યથી સામાન્ય આપણા બહેનો દીકરીઓ જે રોડ ઉપર આંદોલન કરી રહ્યા છે, આટલા આટલા દિવસથી રાત દિવસ મહેનત કરે છે, તો તમે આટલા હોદ્દા ઉપર બેઠા છો તો તમે તો કાંઈક તમારા સમાજને કાંઈક તમારું તો સેવા યોગદાન આપો બેન. જય માતાજી.
હવે આ એક સંદેશ રિવાબા માટે છે, રિવાબા જાડેજા, કે જે ક્રિકેટર રવિન્દ્રસિંહ જાડેજાના ધર્મપત્ની છે અને પોતે છે એ jamnagar વિધાનસભાના ધારાસભ્ય છે. તો હવે બેન, તમને એ એક કહેવાનું છે કે તમે જે ગામડે ગામડે ફરીને મહિલા સશક્તિકરણના મોરચા કાઢ્યા હતા અને જે તમે મહિલાને જાગૃત કરવા નીકળ્યા હતા ને, એ મહિલાઓ અત્યારે બધા જાગૃત થઈ ગયા છે અને તમને સવાલ પૂછે છે કે તમે અત્યારે ક્યાં ખોવાઈ ગયા છો, તમે અત્યારે ક્યાં ખોવાઈ ગયા છો? એ તમને આ બધા મહિલાઓ પૂછે છે. જે અત્યારે આપણા સમાજનું આટલું મોટું આંદોલન ચાલી રહ્યું છે, તો તમે ક્યાં છો અત્યારે? તમે બેન ઓલા સ્ટેડિયમમાં જઈને તમારા પતિદેવના જે પાલવ કાઢીને પગે લઈ ગયા હતા, ત્યારે પૂરા સમાજે એની નોંધ લીધી હતી અને ગૌરવે લીધું હતું, બરોબર છે? તો અત્યારે તમારું ક્ષત્રિયની દીકરી તમે, તમારું લોહી અત્યારે તપતું નથી? આટલા દિવસથી તમે તમારા પાર્ટીના થઈને બેઠા છો, બરાબર? તમારા પાર્ટીના થાવ તમે પાર્ટી તમને છોડી દેવાનું કોઈ કહેતું નથી, પણ તમારા સમાજને તો ભૂલી જાઓમાં. તમે તમારા સમાજની સાથે છો એવું તમે આટલા દિવસમાં ક્યારેય તમે મીડિયાની સામે આવ્યા નથી, એક દિવસે, એક વારે. સમાજને થઈને આપણે ઉજળા છીએ, સમાજના લીધે આપણે ઉજળા છીએ, ન કે પાર્ટીના લીધે. પાર્ટી તો આજ છે ને કાલે નથી. પાર્ટીને તો તમારા કરતા બળવાન ઉમેદવાર મળી જશે ને બેન, તો પાર્ટી તો તમને રાતોરાત તમારા બિસ્તરા બંધવીને હાલતા કરી દેશે, બરોબર છે? પણ તમે જો એક વખત આ સમાજમાંથી તમે નીકળી ગયા તો સમાજ તમને માફ ક્યારેય નહીં કરે અને સમાજમાં તમે કોઈની સાથે આંખથી આંખ મેળવીને વાત નહીં કરી શકો. તમે જે અત્યારે જે મહિલા સશક્તિકરણને મહિલાને જાગૃત કરવા જે નીકળતા હતા, એ તમે જાશો તો એ જ જાગૃત થઈને મહિલા તમને સવાલ પૂછશે કે બેન, તેદી તમે ક્યાં ગયા હતા? અત્યારે નાનાથી નાની, સામાન્યથી સામાન્ય આપણા બહેનો દીકરીઓ જે રોડ ઉપર આંદોલન કરી રહ્યા છે, આટલા આટલા દિવસથી રાત દિવસ મહેનત કરે છે, તો તમે આટલા હોદ્દા ઉપર બેઠા છો, તો તમે તો કાંઈક તમારા સમાજને કાંઈક તમારું તો સેવા યોગદાન આપો બેન.
મિત્રો, તમારું શું કહેવું છે રિવાબા જાડેજા વિશે આ મામલામાં અને તેઓ જે કરી રહ્યા છે એ કેટલું યોગ્ય છે એ અમને પણ કમેન્ટમાં જરૂર જણાવશો. મળીએ એક નવા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.